ડભોઇ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક જ વિસ્તારમાં રહેતા સુનિલ રાજેશ અને મિત્ર અમિત નાગજીભાઈ નાઓ દ્વારા તેમના જ વિસ્તારમાં રહેતી સગીર વયની બે યુવતીઓને વાલીપણામાંથી ભગાડી લઈ જઈ બે વર્ષ સુધી ગોંધી રાખી અવારનવાર દુષ્કર્મ કર્યા હોવાની ફરિયાદ બે હજાર ઓગણીસમાં નોંધાઈ હતી. બંને આરોપીઓ સામેનો કેસ ડભોઇ એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટના જજ એચ જી વાઘેલા નાઓની કોર્ટમાં ચાલી જતા જજ એચ ટી વાઘેલાએ આરોપીઓ સુનિલ રાજેશને વાલીપણામાંથી ભગાડી જવા સંદર્ભે ત્રણ વર્ષ અને ત્રણ હજાર દંડ, સગીર યુવતીને ગોંધી રાખવા સંબંધે પાંચ વર્ષ અને પાંચ હજાર દંડ તેમજ અવારનવાર દુષ્કર્મ આચરવા સંદર્ભે વીસ વર્ષની સજા અને પચીસ હજાર દંડ, આમ તમામ સજાઓ સાથે કુલ તેત્રીસ હજારનો દંડ અને તમામ સજાઓ એકી સાથે ભોગવવા સરકારી વકીલ એચ બી ચૌહાણની દલીલો અને પુરાવાનો ધ્યાને રાખીને, જ્યારે અન્ય આરોપી અમિત નાગજીભાઈ સામે પૂરતા પુરાવાના અભાવે નિર્દોષ ઠરાવી છોડી મૂકવામાં આવ્યા હતા.
બે હજાર ઓગણીસના અરસામાં બે ભોગ બનનાર યુવતીઓને બે આરોપીઓ ભગાડી લઈ જઈ ગુનો કર્યા અંગેની ફરિયાદ ડભોઇ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી. જે ફરિયાદવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી સુનિલ રાજેશ નાઓને તકસીરવાન ઠરાવી ભોગ બનનારને ભગાડી જવા સંબંધે ત્રણ વર્ષની કેદ તેમજ ત્રણ હજાર દંડ તેમજ ગોંધી રાખવા સંબંધે પાંચ વર્ષની કેદ તેમજ પાંચ હજાર દંડ તેમજ સગીર યુવતી ઉપર અવારનવાર શારીરિક દુષ્કૃત્ય કરવા સંબંધે વીસ વર્ષની કેદ તેમજ રૂપિયા પચીસ હજાર દંડ તેમજ આરોપી અજીત નાગજી નાઓને પુરાવાના અભાવે શંકાનો લાભ આપી અને છોડી મૂકવાનો હુકમ કરેલ છે.